vadodara શહેરના વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે કોરોના કાળ હોય કે અન્ય વિકટ પરિસ્થિતિ હોય, તેઓ હર હંમેશ પ્રજાની સેવાએ આવ્યા છે. આજે જ્યારે vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે તેઓ ફરી એકવાર નગરજનોની પડખે ઊભા રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ વોર્ડ નંબર નવના વિસ્તારોમાં અવિરતપણે નાગરિકોની સેવા કરી રહી છે. આજે જ્યારે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે ત્યારે લોકો પીવાના પાણી સહિત અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓથી વંચિત રહેતા યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને તેમની ટીમ દ્વારા તેમના વિસ્તારમાં આવતા ઉંડેરા ગામ, સૂર્યનગર, સોનિયાનગર તથા આસપાસના વિસ્તારોમાં ઘરમાં ફસાયેલા નાગરિકોને પીવાના પાણી તથા ગરમ ખીચડીના ભોજન, ફૂડ પેકેટ, ફ્રૂટ સહિતની અનેક સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ સાથે જ તેઓ દ્વારા વિસ્તારમાં અનેક કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ઘરમાં વરસાદી પાણી ભરાતા કોઈ નાગરિકને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવું હોય તો તેમને પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. આમ પૂરની પરિસ્થિતિ વચ્ચે પણ યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને તેમની ટીમ સાથે વિસ્તારમાં ફરીને લોકો સુધી પહોંચી રહ્યા છે અને લોકોને સેવા આપી રહ્યા છે. પૂરની વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને તેમની ટીમના આ ઉમદા સેવા કાર્યને નગરજનો પણ બિરદાવી રહ્યા છે.
વોર્ડ નંબર નવમાં આવેલું સૂર્યાનગર સાથે ઉંડેરા વિસ્તારની અંદર જેવી રીતે તળાવ અને તેમજ આજુબાજુના તમામ જગ્યાએ જ્યારે પાણીનો ગરકાવ થઈ ગયો છે, તમામ જગ્યાએ પાણી કમર કરતાં પણ ઉપરના ભાગે આવે તે કરતાં પણ વધારે પાણી જ્યારે ભરાયા છે, ત્યારે આજના દિવસે ગંગાનગરથી લઈને ગંગાનગરના આજુબાજુના વિસ્તાર તેમજ હાલમાં અમે સોનિયાનગર ખાતે ઊભા છે. આ તમામ જગ્યાએ કમર કરતાં પણ વધારે પાણી ભરાયેલા છે. તમામ લોકોને અહીંયાથી ખાવાનું તેમજ પીવાના પાણીની બોટલોની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જે પણ લોકો હજુ પણ ફસાયેલા હોય તે લોકોને મારી નમ્ર વિનંતી છે કે જે પાણી ભરાયેલી જગ્યા હોય તે જગ્યા છોડીને સેફ જગ્યા જવી હોય તો તમે આપ અમારો સંપર્ક કરજો. અમે નજીકમાં કોઈ જગ્યાએ જે સેફ જગ્યા હોય ત્યાં તમને પહોંચાડવાની વ્યવસ્થા કરાવી આપીશું. સાથે જે પણ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે પણ પાણી ભરાયેલા વિસ્તારો હોય તમામ લોકોને નમ્ર વિનંતી છે કે ઘર છોડશો નહીં અને પોતાના ઘરની અંદર જ રહેજો, ફરવા માટે નીકળતા નહીં, કેમ કે આ તમામ જે પાણીનો જે પાણી ભરાઈ રહ્યા છે ત્યાં કોઈ પણ જળચર પ્રાણી હોઈ શકે, મગર હોઈ શકે, તેમજ સાપ હોઈ શકે. તો આ તમામ જગ્યાએ આપ લોકોને નમ્ર વિનંતી કે સેફ રહો, સુરક્ષિત રહો. અને આ પાણીની જે પણ આજના દિવસે અને ખાસ કરીને ઇસ્કોન મંદિરના તમામ લોકોનો, નિત્યાનંદજી પ્રભુનો પણ આભાર માનીએ છીએ કે તેમના થકી અમને ખીચડી અને જમવાનું એમના થકી આપવામાં આવ્યું છે. તેમજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનોનો અને તમામ યુવાનોનો હું આભાર માનું છું કે આટલા પાણીની અંદર પણ પોતે ઊભા રહીને અહીંયા સેવા આપી રહ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.